ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારો મારા આજના એક નવા વિડીયોમાં. મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ જો ચા પાણી પીવા. તો એ ચા આપણો ભરાઈ તૈયાર છે અને સ્નેહને છે રવિવાર, તો આજ સ્નેહ સૂતો છે. બા, જય શ્રી કૃષ્ણ. શું બનાવો છો તમે આજે? શાક કેવાનું છે? રીંગણાનું?
રીંગણા ટમેટા.
રીંગણા ટમેટા, મેથી નહીં?
હા.
ખાલી રીંગણા ટમેટા. ચાલો, અત્યારે આપણે શિરાવું જો ને નાસ્તો શાક બનાવે છે, શાક રોટલી શિરામણમાં, અને આપણે પી લઈ ચા. ચાલો, તમારે કોઈ પીવી હોય તો આવી જાઓ. તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે જવું છે આપણે દૂધ લેવા. તો સ્નેહ શું તો છે, સ્નેહ તો નહીં આવે, તો આપણે જાતે. હાલો દાદા, લાવો પૈસા અને બિસ્કિટ, એટલે આપણે લેતા આવીએ દૂધ. જો આવી ગયા છે બિસ્કિટ અને પૈસા, તો આપણે લેતા આવીએ દૂધ. મિત્રો, વાગી ગયા છે બપોરના 12:30 ને આપણે આવી ગયા છીએ જમવા. તો સ્નેહ તો ગયો છે જમવા, જે બીજી જગ્યાએ જવાનું હતું તો ત્યાં જમવા ગયો છે ને દાદા જમીને દુકાનમાં ગયા છે ને આપણે હવે જમવા આવ્યા છીએ. જય માતાજી. તો માજી બનાવે, શું બનાવ્યું છે જમવાનું આજે?
રીંગણા ટમેટાનું શાક છે.
રીંગણા ટમેટાનું શાક છે, રોટલા, રોટલી અને લસણવાળી ચટણી.
રોટલા, રોટલી, લસણવાળી ચટણી.
લસણ ઓલું શું કહેવાય, કકડાવ્યું એવું કહેવાય, કકડાવીને લસણ બનાવ્યું છે. રોટલા ને રોટલી બધું છે, છાશ ને લીલી ડુંગળી. જો છે રીંગણાનું શાક છે, જો આ લસણવાળી ચટણી છે, લસણ કકડાવેલ કહેવાય, લસણ ચટણી અને રોટલી છે, રોટલા છે, લીલી ડુંગળી છે અને છાશ છે. આટલું બધું છે જમવાનું.
છાશ.
ચાલો હવે આપણે જમી લઈ.
ઘણું જી ખાવું ખાવા.
સ્નેહ તો ગયો છે જમવા, એટલે ઈ જમીને આવશે. હવે આપણે જમી લઈએ. તો મિત્રો, આપણે મસ્ત મજાનું બપોરા કરી લીધા છે ને હવે આપણે આવ્યા છીએ, આજ બપોરે આવ્યા છે અહીંયા, સવારે નહોતા આવ્યા, આજ બપોરે આવ્યા છે. જો બપોરનું વાતાવરણ બતાવું તમને આજ, કે બપોરે કેવું વાતાવરણ હોય, મસ્ત મજાનું. જો બાવેડો કેવો લીલો છમ લાગે છે ને.
Secrets untold, carrying tales Only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
મિત્રો, વાગ્યા છે સાંજના 4:30 અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. મસ્ત મજાની મિનર કરી લીધી છે અને બાકી બધાએ ચા પી લીધો છે ને આપણે એક બાકી છે. તમે પી લીધો માં? ઓ, તો આપણે એક બાકી છે, તો આપણે હાટું અહીંયા રાખ્યો છે. જારીયો ચા, તો હવે પી લઈએ આપણે ચા પાણી. આજ તો સ્નેહને રજા છે, રવિવાર છે, તો સ્નેહને તેડવા જવાનો નથી. તો મિત્રો, 8 વાગી ગયા છે ને આપણે આવ્યા છીએ જમવા. અને જો જમવામાં આજે છે ને મેથીની ભાજીનું શાક છે ને, ખાલી મેથી એક જ છે ને, મેથી ટમેટા.
મેથી ટમેટા.
તો મેથીની ભાજીનું શાક છે, બાજરાનો રોટલો છે, છાશ છે અને સ્નેહ તું શું ખાશો?
લસણ
લસણવાળી ચટણી છે એ ને છાશ ને રોટલો, લસણવાળી ચટણી ખાઈ કા. બાકી ને ભૂખ ના હોય એટલે બધું ને એવું હોય ને, ભૂખ હોય તો ગમે શાક હાલે ને કે નહીં? દાદા તો જમીને વયા ગયા છે, દુકાનમાં બેઠા છે.
શાકથી મસ્તી.
આપણે શાક અસલ થયું. એક આ મેથીની ભાજી ને રાઈના પાનની ભાજીનું શાક કરો એટલે જોઈ વધારે ને ભાજી કેટલી જોઈ આમાં તમે ભાજી કેટલી સુધારી હતી એટલું શાક થયું?
આમાં ટીપું પાણી નથી નાખ્યું.
પાણી નહીં, શાક કેટલી ભાજી સુધારી હતી?
કાઠું
કાથરોટેક ભાજી સુધારી ત્યાં ગયો એટલું શાક થયું. એમ દાદા ખાઈ ગયા છે. ટોપી એમ છે હવે કાંઈ, હવે કાંઈ નથી.
નથી.
જો અમારા ભાણામાં છે એટલું જ છે, એનામાં છે. અને એક દાદા ખાલી જમી ગયા, આટલું છે. 1 કિલો જેટલી ભાજી હે, આટલી ભાજી હોય તો એટલું શાક થાય.
આ બધી ભાજી એને જરાક ગમે એટલી સુધારો, શાક થાય તો જરાક થઈ જાય.
એ બા, તમારે ઠંડુ ભૂલાઈ ગયું. ગોળી.
હું ભૂલાઈ ગયું?
ગોળી ગોળી ભૂલાઈ ગઈ.
કઈ ગુણી?
એટલે ખાવા પીલાની.
પી લીધી મેં, દયા દીધી, પી લીધી ભાઈ.